જિંદગી બદલી નાખે તેવું કડવું સત્ય છે. ચકલી જ્યારે જીવતી હોય છે ત્યારે કીડીઓને ખાય છે અને ચકલી જ્યારે મરે છે ત્યારે તે જ કીડીઓ તેને ખાય છે. સમય અને સ્થિતિ ગમે ત્યારે બદલાય છે, માટે ક્યારેય કોઈનું અપમાન ન કરો અને ક્યારેય કોઈને નીચા ન ગણો. તમે ગમે તેટલા શક્તિશાળી છો, પરંતુ સમય તમારાથી વધારે શક્તિશાળી છે. એક વૃક્ષમાંથી લાખો માચીસની સળીઓ બને છે, પરંતુ એક જ માચીસની સળી લાખો વૃક્ષને સળગાવી દે છે. માણસ કેટલોય મહાન કેમ ન હોય, પરંતુ કુદરત તેને ક્યારેય મહાન બનવા નથી દેતી. કંઠ આપ્યો કોયલને, રૂપ લઈ લીધું. રૂપ આપ્યું મોરને, ઈચ્છા લઈ લીધી. આપી ઈચ્છા ઇન્સાનને, સંતોષ લઈ લીધો. સંતોષ આપ્યો સંતને તો સંસાર લઈ લીધો. ન કરશો અભિમાન પોતાની જાત પર. ભગવાને તમારા અને મારા જેવા કેટલાયને માટીમાં બનાવ્યા અને માટીમાં ભેળવી દીધા છે. એક પથ્થર એકવાર મંદિરમાં જાય અને ભગવાન બની જાય છે, પરંતુ મનુષ્ય રોજ મંદિરમાં જાય તોય પથ્થર સમાન જ રહે છે. મહિલા પુત્રને જન્મ આપવા માટે પોતાની સુંદરતાનો ત્યાગ કરે છે, તે જ પુત્ર સુંદર સ્ત્રીને પામવા માટે પોતાની માતાનો ત્યાગ કરે છે. માનવીને બધી જગ્યાએ જીત જોઈએ છે, પરંતુ એક જ જગ્યા એવી છે જે ફૂલની દુકાન, ત્યાં જઈને માનવી એમ કહે છે કે મારે હાર જોઈએ છે.